ભરૂચના ઝાડેશ્વર બસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શિવશક્તિ સહિતની સોસાયટીઓના રહીશો ગ્રામ પંચાયતની કચેરીએ ગટરના પ્રશ્ન માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી શિવશક્તિ સોસાયટીથી ભાવેશનગર સોસાયટી સુધી ગટરના પાણીની નિકાલની વ્યવસ્થા છે, પરંતુ ઝાડેશ્વર બસ સ્ટેશન પાસે ગટરના પાણીના નિકાલની ઊંચાઈ 4 ફૂટ છે, જ્યારે ઉપરની બંને સોસાયટીઓમાં ગટરના પાણીની નિકાલની ઊંચાઈ 6 ફૂટ છે. બંને વચ્ચે ઊંચાઈના તફાવતના કારણે પાણીનો નિકાલ થતો નથી. અવારનવાર આ વિસ્તારમાં ગટરના પાણી ઉભરાઈને જાહેર માર્ગો ઉપર ફરી વળતા હોય છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. શિવશક્તિનગર સોસાયટીના પ્રવેશદ્વાર નજીક બાળકોની આંગણવાડી પણ આવેલી હોય છે, જેથી દૂષિત પાણીથી બાળકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર થઈ રહી છે. હાલ તો સોસાયટીના રહીશોની માંગ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે.
અને ઝાડેશ્વર પંચાયતમાં જે ગટર લાઇનનો પ્રશ્ન છે એના અનુસંધાનમાં અમે લોકો ભેગા થઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યાં ગટર લાઇનનો વારંવાર ઉભરાવાથી ગંદા પાણીનો જે નિકાલ થાય છે અને રસ્તા પર આવતા રહીશોને જે મુશ્કેલી ઊભી થાય છે તેને લઈને અમે લોકો સૌ એકત્રિત થયા છે. તથા ગટર લાઇનનો પ્રશ્ન આજે 2-2.5 વર્ષથી અમે લોકો રજૂઆત કરવા છતાં પણ કોઈ બી પંચાયતી માળખું અને અહીંનું રાજકીય જે તંત્ર છે તેમની આંખ ઉઠતી નથી, તેને લઈને અમે લોકો રજૂઆત કરી છે. તથા જે સ્થાનિક લોકોના જે પ્રશ્નો છે એની પણ કોઈ દબે સાંભળતા નથી, એટલે અમે લોકો સૌ એકત્રિત આજે પંચાયતે માળખામાં રજૂઆત કરવા માટે અમે લોકો સૌ ગયા હતા અને એની રજૂઆત કરેલી છે.